મારા દાદીએ મને પૈસા આપ્યા, હું નવો ફિરકો લઈ આવ્યો, નવી પતંગ લઈ આવ્યો. હવે ધાબા ઉપર જઈને ચગાઈશ. પતંગ પાછી કેવી ઝમકાણી. લાય હવે આયા છગાવું. એ ચગી ગયો. મારી પતંગ કેવી ચગી ગઈ? મારી પતંગ કેવી ચડી ગઈ?
આલે, રોહિત્યો પતંગ લાયો લાગે છે, લાલ કલર નો ફિરકો છે. આલે, રોહિત્યાની પતંગ તો કેટલી આકાશ ચડી. લાઈ અહીંયા જવા દે તો રોહિત્યા પાસે. આ રોહિત્યા, આ પતંગ ને ફિરકો ને ક્યાં લાયો?
સો દુકાન જ ગોબરા કાકાની.
તો કોના પૈસા આપ્યા તા?
દાદિયા.
તો મને ચગાવવા દે.
હા, હું તને નો દઉં લે.
દે ને.
હા, તાર મમ્મી પાસે પૈસા લઈ જા.
હમણાં લઈ આવું, જોજે લે. ફિરકો અસલ લાવું, ડબ્બા વાળો ફિરકો લાવું.
અને કટ્ટા કરવા આવતો રહી જા.
એ આ
સુરતી માંજા હે, સુરતી માંજા.
તો હું યોદ્ધા લાવું.
તે જા જા.
એ મમ્મી, એ મમ્મી,
લે બેટા, શું રાયડું પાડે?
મને પૈસા આપો. જો રોહિત્યો પતંગ લાયો અને ફિરકો લાયો નવો.
હા,
તે મને પૈસા આપો, મારે લેવા જાવું છે.
તારે લેવા જાવું છે?
હા.
પણ બેટા, મારે આગળ પૈસા નથી અને ઈ શાથી પૈસા લાવ્યો તો?
એ દાદી આપ્યા તેને 500 રૂપિયા.
હે? હા, તો હું તને શું કહું, આમ જો તું દાદી પાસે જા અને એને એમ કીજે કે મને 500 રૂપિયા આપો કે મારા મમ્મીએ કીધું હે.
હું કયો હો? એ હો.
હા જા. શું કરવું?
આ ડોશી, આને પાણી પાવું તો છે ખાતર નાખીને.
એ શું?
એ દાદી, આ રોહિત્યો પતંગ ને ફિરકો લાવ્યો તો મને પૈસા આપો 500 રૂપિયા.
એ શું છે? એટલે તારે લેવા જાવું હે?
હા.
એ તારે કાંઈ ના લેવા જાવું, ઘર ભેગો જા. તારમાં કઈ કામ કરે હે?
આ ડોશી, હવે ગુજ ને ઓલા ને આપ્યા તા, આને આપ ને.
એ શું છે? એ કાંઈ નથી દેવા ડુઆ, આની માં કઈ ઓછી નથી, મારા હામું બોલે હે એટલે જ નથી દેવા.
દાદી આપો ને.
એ નથી દેવા, તને કીધું લે ઉપર જા, કઈ તારમાં કામ ન કરતી ને.
હમણાં મારા મમ્મીને કહી દઉં.
એ કહી દીધે જા, તાર મમ્મી થી નું બેવું હો.
ડોશી એમ શું હવે દીધા હોત તો.
એ તમે મુંગા મારો ને નકર એક દાબી તમને હોતન.
એ મમ્મી, એ મમ્મી,
લે માર દીકરો કા રોવે?
મને દાદીએ માર્યો અને પૈસા નો આપ્યા.
કા પણ નો આપ્યા?
શી ખબર મને નો આપ્યા અને એમ કીધું કે તારમાં કામે કાંઈ ન કરતી.
લે આ ડોશી તો જોવો કેવું બોલે છે, કાંઈ જોતા જ નથી. આ કામ કરી કરીને તો આમ જોવો હાવ હુકાઈ જાય તો આ ડોશીને એમ થાય હું કાંઈ કામ જ ન કરતી, મારા હામું કાંઈ જોતા જ નથી. ઓલા છોકરાને દીધા ને મારા છોકરાને દેવામાં શું વાંધો પડ્યો છે? હાલ અહીંયા જવું છે, નો દે એમ કાંઈ થોડુંક હાલે. હાલ.
એ બા,
એ શું આયા?
એ કાંઈ નહીં, આ તમે ઓલા રોહિતિયાને પૈસા દીધા તે મારા છોકરાને દેવામાં હું તમને વાંધો પડે છે?
એ નથી દેવા. તું કઈ કામ કરેસ તે તને પૈસા દેવાના હોય?
લે, કામ તો કેટલું કરું છું, તમને કાંઈ દેખાતું જ નથી. જોવો, કામ કરી કરીને તો હાવ હુકાઈ જાય, હાડકા દેખાવા માંડ્યા. હું આવી ત્યારે કેવી હતી.
લે તો આયા કઈ તને કઈ બેવરાવાના લાયા? તારે તો કામ જ કરવાનું હોય.
એ ડોશી, હવે દે ને.
શું? એ કાંઈ નથી દેવા, નથી દેવા, તને કીધું ને ઘર ભેગી થા જા.
એ બા, પણ 500 રૂપિયા આપો ને.
એ નથી દેવા કીધું લે તને, મારા હામું બહુ બોલતી રે હો.
હવે આમ હું કરો હો, આપો ને 500 રૂપિયા.
એ નથી દેવા, મારા હામું બોલે, હું કઈ કહેતી નથી એટલે એક તો સંગતી જાય.
એ ડોશી,
એ શું છે? તમે તો કઈ બોલતા જ નહીં. અને હું તને હું કહું, આથી રે તારા લબાસા ઉપર અને ખીયરે હે ને ઈયા કરીને આવજે, ધરાને પછી આયા આવજે જા.
આ શું કયો? હાલ બટા હાલ.
ડોશી ઉપાડો લઈ જાય.
શું ઉપારો લઈ ગઈ લીંદવા મનો ને, નકર તમને અડી જાય છે. મારા જેવી ભૂંડી નહીં ભટકાણી હોય, મારા હામું બોલે છે.
હવે છે ને બટા, આપણે અહીં રહેવાનું થતું જ નથી અને હવે છે ને અહીંયા પાછું આવવું નથી.
મામાને બધું કહી દેવું એ.
હા બટા, બધું કહી દેવું. હાલ બટા હાલ.
કાકી, ક્યાં જાવો?
જોને બટા, અમને હે ને દાદી અને એને માર્યા અને આ તું પતંગ ને એવું લાયો તો ને તે અમે પૈસા લેવાઈ ગયા તે પૈસા ન દીધા.
ના કાકી, નથી જાવું.
ના બટા, હવે અમારે અહીંયા રહેવું જ નથી. હાલ બટા.
લાયો જટન જટું, કાકાને કી આવું.
હાલ બટા હાલ, હવે હે ને આપણે પાછું આવવું જ નથી. વાહન ચડે ને તો કાંઈ કા વહી જાય. હાલ હાલ. અરે ડાગલા, શું મારે તને મારા દુઃખની વાત કરવી? ડાગલા, હું તો જેને હાવ દુઃખમાં પહેરે જઈશું લે.
એમાં એવું છે ડાગલા, તું જો આમ જો મારી હામું જો કેવી થઈ જાય, હાવ હુકાઈ જાય હુક નહીં. આમ જો તોય છે ને મારે હાવ મને એમ કે કે તું કઈ કામ ન કરતી ને આમ ને તેમ ને, અને પૈસા માગું ને તો એક રૂપિયો દે ને. ડાગલા મારે શું કરું? એ ડાગલા અત્યારે છે ને અમે માર માન ઓલે જઈ. ના ડાગલા અમાર પાછું ના આવું, અમે અહીંયા આવશું ને તો અમને મારશે. હે તું હારે આવે? હે મારી છે ને? એ હાલ તો હાલ, મારજે હો ડાગલા.
મારું બેટું મારું અહીંયા કાંઈ વાવેતર નથી કર્યું તોય ભૂંડડા એટલે આવે છે, અને આ વાઈ દીધું હોય તો કેટલા આવે? હે એટલે હે ને હવે ઝાટકો જ મૂકી દેવો, એટલે હે ને લોહી પીતા બંધ થાય.
કાકા કાકા,
લે બોલ ને માર દીકો.
કાકી વાઈ ગયા માન ઘરે.
લે કા વઈ ગયા?
દાદી અને કાકી બાઈ કાંઈક બાજ જાય છે.
લે બોલો કેલ કર જઈ?
એ આમ રોડે.
લે બોલો હું આયા છો તો મને કહેવાય ન આવી. આ ભાઈ કેવી છે? હાલ હાલ નકર વહી જાય છે એ કાંઈ.
અને ઈચ્યો હારે હતો.
હે આ ડોશી યાર શું લપકી રહી છે?
હા.
હાલો ડુઆ, હવે હેને બપોરા કર લે. હવે ઓલી મારી માત વાઈ ગયા, મારે રાંધવું જોઈએ સાથે.
હા હા, રાઈન ચાલ તો.
યા
હાલ ડાગલા હાલ. એ બોલાવું? એ બા, એ બા,
એ પાછી આવી.
આ ડાગલો લઈને આવ્યો હે.
એ ડાગલા, આને શું કામ લઈને આવ્યો હો? આ મને મારે એ.
દે ડાગલા દે.
તું કોને મારે? આ ડુઆ,
તો ડોશી
આ મને મારે.
એ ભલે મારે, ભલે મારે.
હા માર ડાગલા માર.
લાગે ડાગલા લાગે.
લે આ કોણ છે?
એ બેરો એ ડાગલો છે.
લે કોણ લાવ્યું?
એ હું લાવી હોઉં, તમારી માએ છે ને મને મારીને કાઢી મૂકી હતી, તે મને કે હાલ કે હું આવું કે.
પણ તને શું લે વાક વગર મારી?
હા આમ જો આ રોહિત્યાને એને 500 રૂપિયા દીધા અને મારા છોકરાને એક રૂપિયો ન દીધો, એને પતંગ સગાવી હતી.
પણ તમે એવા છો, આને દીધા તો આને દેવા શું વાંધો છે? કામ નથી કરતા અમે?
એ બટા, ઈ તાર વહુ હેને બોલે હે ને એટલે.
હવે કાંઈ બોલે ને આ બિસાકરે આમ જો આવી ત્યારે કેટલી તાકી હતી ને અત્યારે હાવ ઠવડું ઉડી જાય તો હામું જ નથી જોતા. બસ બસ ડાગલા બસ.
એ પૈસા દઈ દઉં ડાગલા, પૈસા દઈ દઉં, દઈ દઉં દે.
આજે 500 રૂપિયા એટલે હે ને પતંગ ને ફિરકો નહીં લઈ આવે.
ડાગલા મને રહે દે, મેં કાંઈ નથી કર્યું.
બસ બસ ડાગલા હું વી આવ્યો છું ને હવે હે ને
અલે બટા, પતંગ લઈ આવ્યો.
જા બેટા પતંગો નહીં લઈ આવે જા.
હા જાઓ.
હવે ડાગલા તું જતો રહે આમ જો, હવે હું આવી ગયો તમ તાર હો. હા જા. હો હો હો.
એ હા ડાગલા, હા જાઓ. એ બસ ડાગલા, રેવા દે.
એ બસ બસ બસ. હાલ હવે તું ખાવાનું કર હાલ.
એ હા.
હવે બસ ચાલ હવે.
એ ઓ બેટા, નહીં બાજી.
આને વારું ચડી જઈશ હવે.
એ હા.
હાલો ડોશી આમ.
જા બેટા, તું ઓલા ઇતિહારે જા.
એ હા.
હા.